મારું નામ ડૉક્ટર ઉમંગ દોશી છે. અ, અમે હું એસડીસીસીનો ફાઉન્ડર છું. આ ડૉક્ટર શ્રેયક શાહ છે, આ ડૉક્ટર સુનિલ પટેલ. અમે ત્રણેય એસડીસીસીના ફાઉન્ડર છીએ. અમે અ, છેલ્લા પંદર દિવસથી ટુર્નામેન્ટનું આયોજન ચાલુ જ છે અને અ, લગભગ અ, સાબરમતીના બધી જ ફેકલ્ટીના ડૉક્ટર્સ એક જ પ્લેટફોર્મ ઉપર અહીંયા ભેગા થયા છે અને એમના બિઝી શિડ્યુલમાંથી થોડા એન્ટરટેન માટે પણ અ, ભેગા થયા છે. અને એમનો અમારો મેઇન પર્પઝ એ જ છે કે સાબરમતીના બધા જે ડૉક્ટર્સ છે, અલગ અલગ ફેકલ્ટીના છે, કોઈ ઓર્થોપેડિક છે, કોઈ સર્જન છે, એ બધા જ પોતાના હેવી શિડ્યુલમાંથી ટાઈમ કાઢી થોડું મનોરંજન મેળવે તથા અમે એક અ, સમાજમાં એક મેસેજ ફેલાવવા માગીએ છીએ કે હેવી શિડ્યુલમાંથી બી તમે થોડું સ્પોર્ટ્સ અથવા તો રમત ગમત કરીને તમે પોતે તમારી જાતે ફિટ રહો. આ જ અમારો મેઇન પર્પઝ છે. Thank you.
सभी player
હું છું ગૌરાંગ પરીખ, proprietor of White Horse Media Solution, અને આજે અમે લોકો આવ્યા છે અહીંયા આગળ એસડીસીસી, મતલબ કે સાબરમતી ડોક્ટર્સ ક્રિકેટ ક્લબમાં, કે જ્યાં આગળ એક આજે ફાઇનલ મેચ થવા જઈ રહી છે, જ્યાં આગળ અમે લોકોએ પોતે સ્પોન્સરશીપમાં વ્હાઇટ હોર્સ મીડિયા સોલ્યુશન અને ડીસીએન ગ્લોબલ તરફથી અમે sponsorship લીધી છે.
and ladies and gentleman, सभी का स्वागत करते हैं आज के इस फाइनल मुकाबले के लिए। P H C Panther versus Lotus Warrior.
અને આજની આ મેચ જોઈને એવું- આટલી દિવસની મેચ જોઈને એવું લાગે છે કે ડૉક્ટર્સોની અંદર હેલ્થ માટે લઈને કેટલી સેન્સિટિવિટી અને કેટલા સિરિયસ છે એ લોકો, કે રેગ્યુલર લાઈફમાં આપણે જે આપણા રૂટીન વર્કમાં જે કામ કરતા હોઈએ છીએ એની સાથે સાથે હેલ્થ પણ એટલું જ ઇમ્પોર્ટન્ટ પાર્ટ ભજવે છે. તો આ લોકો આપણને એક મોટિવેશન આ પણ આપે છે. અ, વધારે હું કંઈ નહીં કહું, પણ આજની મેચ પછી ફાઇનલ પતે એટલે આપણને એક્ઝેક્ટલી આઈડિયા આવશે કે કઈ ટીમ જીતશે.
એઝ પર મી કે અ, બંને ટીમ સારું જ રમી રહી છે આમ તો. જોઈએ કોણ બેસ્ટ પરફોર્મન્સ આપે છે. Thank you, all the best.
અને હું લોટસ વોરિયર્સનો કેપ્ટન છું. ઓર્ગેનાઇઝેશન કરી રહ્યા છે, બહુ જ સરસ કરી રહ્યા છે અને આ ટુર્નામેન્ટનો જે ચાર્મ છે એ બધી ટુર્નામેન્ટ કરતાં બહુ જ અલગ છે અને આજે અમે બી રમીશું, બી જીતવા માટે પૂરેપૂરો પ્રયત્ન કરીશું. Thank you.
Everyone, I am Manoj Soni, Managing Director in D C N Global. Actually D C N ગ્લોબલમાં અમે ડૉક્ટર્સનું એક કોલોબરેટિવ નેટવર્ક ચલાવીએ છીએ, જેમાં ડૉક્ટર્સો એક સાથે આવી અને ઇન્ટરનલ રેફરન્સ દ્વારા અ, એકબીજાને બિઝનેસ પાસ કરે છે. એ સાથે અમે સીએમઆઈને બધું ઓર્ગેનાઇઝ કરીએ છીએ. એક ડૉક્ટરના નેટવર્કના પાર્ટ હોવાની સાથે સાથે આજે જ્યારે હું એક કમ્યુનિટી ક્લબ દ્વારા ટુર્નામેન્ટ જોઉં છું, ત્યારે એવું લાગે છે કે ડૉક્ટર્સનો આટલો બિઝી શિડ્યુલ હોવા છતાં એ લોકો રાતના આટલો સમય કાઢીને ક્રિકેટ રમી રહ્યા છે અને આટલા ઉત્સાહથી અ, મેચનું આયોજન થઈ રહ્યું છે, તો એ ઘણું આવકારદાયક છે. દરેક વ્યક્તિ આ રીતે એક હેલ્થ કોન્શિયસ થઈને કોઈ પણ સ્પોર્ટ્સમાં હિસ્સા થવું જોઈએ, એ જ મારો મેસેજ છે. Thank you.
Hello, hello, attention please. સમગ્ર ટુર્નામેન્ટ દરમિયાન સમગ્ર ટુર્નામેન્ટ દરમિયાન પોતાનો ફેર ફેર એમ્પાયરિંગ દ્વારા આખી ટુર્નામેન્ટને જીવંત બનાવનાર બધા જ એમ્પાયર.